અને કૂવામાં અ, કૂવો ખે- ખેતરની અંદર દાખલ કરવા અને કમી કરવાની સંજ્ઞા અન્વયે એક પ્રશ્ન એવો ઉપસ્થિત થાય છે મારા મગજમાં કે જ્યારે જ્યારે આપણે કૂવાનો રાઇટ્સ કોઈને આપણે આપીએ છીએ, અધરવાઇઝ પાણી લેવાનો હક એને આપીએ છીએ, તો એ પર્સન્ટેજ કન્ટ્રીબ્યુશનમાં ગણી શકાય કે ન ગણી શકાય? એ જ રીતે સેમ જ્યારે હક કમી કરવાનો થાય અને એ સંયુક્ત માલિકીના અ, કોઈ ભાગરૂપે હોય કૂવા, અને આજે આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને એ પોત ખરાબાનો એક હિસ્સો બનતો હોય અને એનો ભાગ કદાચ કરવાના થાય, તો એ ભાગ કેવી રીતે શક્ય બને?
પહેલાં તો પાણીના હિસ્સાનું કીધું એની વાત પહેલાં ક્લિયર કરીએ. બે ત્રણ જવાબ છે આમાંથી. પહેલો પ્રશ્ન તો એ કે કૂવામાં સંયુક્ત ભાગ હોય અને વણ લિખિત હોય તો ત્રણ જણા હોય તો પેલા ખબર છે કહેવામાં હતું આને બે કોષનો અધિકાર છે ને આને એક કોષનો અધિકાર છે ને એવા કોષ લખાઈને આવતા. આજે આવા કોષ બોસ કાંઈ છે નહીં. હવે ક્લિયર કટ કરવું હોય તો આના માટે ચોખ્ખી કાંઈ ગાઈડલાઈન નથી, પણ ચોખ્ખી માર્ગદર્શિકા હું તમને આપું કે આમાં દિવસના ભાગ લઈ લેવાના, કે અઠવાડિયાના બે દિવસનો પાણી લેવાનો હક આને છે ને એક દિવસનો આને છે. સીધો રસ્તો આટલો છે. કાંઈ ન લખ્યું હોય તો બે જણા એન્જિન માંડી શકો અને ઉલેચી શકો, કોઈ કોઈને રોકી શકો નહીં. જ્યારે સ્પષ્ટીકરણ કરેલું હોય ત્યારે લખેલું હોય એ માન્ય ગણાય. સ્પષ્ટીકરણ ન કરેલું હોય ત્યારે અનલિમિટેડ, જેને ઈચ્છા પડે એ વાપરી શકે. રેડી? કારણ કે બધી વસ્તુ કાંઈ કાયદામાં આમે જ કરેલી હોતી નથી. હવે બીજો પ્રશ્ન.